Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજ તાલુકાના સણોસરા ગામે મોબાઈલ ટાવર કંપની દ્વારા ટાવર લગાવવા માટે ઊંડો ખાડો ખોદવામાં આવ્યો છે, જે ખાડો એમને એમ મૂકી દેવાતા ગામના પશુઓ તે ખાડામાં પડવાનો ભય ઊભો થયો છે. સણોસરા ગામની મુખ્ય વસ્તી માલધારીઓની છે. ગામની સીમમાં ગાયો, ભેંસો, ઘેટા, બકરા મોટી સંખ્યામાં ચરણિયાર કરે છે, ત્યારે વોડાફોન મોબાઈલ ટાવર કંપની દ્વારા ઊંડો ખાડો ખોદવામાં આવતા સીમાડામાં મુક્ત રીતે ચરિયાણ કરતા પશુઓ માટે જોખમ ઊભું થયું છે. મૂળ સણોસરા ગામના અને હાલે ગામની બહાર રહેતા અમુક લોકો કંપની સાથે ભળીને ગ્રામજનો વિરુદ્ધ ખોટી અરજીઓ કરી રહ્યાનો આક્ષેપ કરાયો છે. પશ્ચિમ કચ્છ પોલીસ વડા સહિત તંત્રના અધિકારીઓને કરાયેલી લેખિત રજૂઆતમાં જણાવાયું છે કે સણોસરા ગામના માલધારીઓને કનડગત કરવામાં આવી રહી છે અને કેટલાક લોકો પોતાના સ્વાર્થ ખાતર ગ્રામજનો વિરુદ્ધ અરજીઓ કરીને માલધારીઓનો અવાજ દબાવવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે કંપની દ્વારા કરવામાં આવતી મનમાની બાબતે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
આશાસુરા રબારી બોલો છો. મારો ગામ સણોસરા, ભુજ તાલુકો. અને અહીંયા ટાવર ખુદ તાત્કાલિક ટાવર આજ ખુદ કરવા નહીં દઈએ અને ખાડો તાત્કાલિક દાટો. આમાં ભુજની બે ટુર્કી છે, એક આપણે અંજાર રહે છે, એક રહે છે આપણે કેરા, એક રહે છે ભુજ. એ ધામ ધમકી દે છે. અમારો આ ઢગો પડી ગયો, કાલે કે બચલા પડી ગયા છે તો આમાં બહુ બહુ ખરાબી થશે. તાત્કાલિક બંધ થાય ખાડો. આ ટુર્કી બહુ માથાભારી છે, ધામ ધમકી રહે છે.
મારું નામ આશાવેલા રબારી, મારું ગામ સણોસરા, ભુજ તાલુકો, જે ભુજથી 15થી 20 કિલોમીટર દૂર આવેલું છે. અત્યારે અમારે અહીંયા ટાવરનો ખાડો ખોદી ગયા છે. તો આજથી એક મહિનો પહેલાં અમે કલેક્ટર સાહેબને ને બધાને અરજી આપેલી હતી, તો એ બંધ કરાવી નાખ્યું બધું. પણ અત્યારે હવે ખાડા ખોદીને રાખી ગયા છે અને આજે અહીંયા અમારે પશુપાલકનું ગામ છે, જેના કારણે હવે ઢોર ઢાંખર પડે એની જવાબદારી કોણ રહેશે? તો જે ખોદાવ્યો છે એને અમે ફોન કરીએ તો એ એવા જવાબ દે છે અમારા વડીલોને કે ભાઈ, એ તો ખાડો હજી ઊંડો થવાનો છે. આવી રીતના અમને સામે વડીલોને ધાકધમકી કરે છે એ. અને આ આજે પણ ઢગો પડી ગયો છે અને અમારા છોકરાઓ આખો દી અહીંયા રમતા હોય છે, તો બે બાઈ માળું બે બે બાઈ સ્ત્રી લોકો છે અહીંયા ચોકી રાખીને બેઠા હોય પછાડના બિચારા, પણ દરરોજ તો સાહેબ ચોકી નહીં રાખી શકે ને.
અને અહીંયાથી પાણીની આવક છે, આ રસ્તે અહીંયા પાણીની આવક અહીંયાથી છે.
અને અમારા ગામ માથેથી પાણીની આવક, આખા ગામની પાણીની આવક અહીંયાથી છે. તો અત્યારે વરસારો થશે, વરસારો થશે એટલે આ ખાડો આખો ભરાઈ જશે, ભરાઈ જશે એટલે છોકરા રમતા હશે, એની જવાબદારી કોણ લે એમ?
એ ખાડો ભરાઈ જશે. કાલ કરતા છોકરા ક્યાં હશે?
તો અમે એ લોકોને ફોન કરીએ છીએ, વેલા ભીખા કરીને છે એને અમે ફોન કરીએ છીએ, તો એ એમ કહે છે કે આ ખાડો હજી ઊંડો થશે અને કોઈ એનો જવાબદાર લેતા નથી.
અને અમે અરજી પણ કરી છે અને અમે આજે પણ એને કહીએ છીએ કે 10-15 દિવસમાં આ બંધ કરી દે આ બધું, ન કે આની જવાબદારી કોણ લેશે? અમારા સ્કૂલના છોકરા અહીંયાથી જાય છે બધા, એ જો પડી જશે તો એની જવાબદારી કોણ લેશે? એ બધું એને આજથી કહી છે 10-15 દિવસમાં અમને જો આ બંધ કરી દે તો સારું છે, ને કે પછી વરસાદ થશે એટલે ક્યાંથી બંધ નહીં થાય. અને તે સુધી અમે કોઈ ટાવરની ગાડી અંદર નહીં આવવા દઈએ, બીજો કોઈ સાધન અંદર આવવા નહીં દઈએ, જે સુધી અમારું આ બંધ નહીં થાય તે સુધી.
આજે કંપનીએ ખોદેલા ખાડામાં ગૌવંશ પડી જતા સણોસરા ગ્રામજનો એકત્રિત થયા હતા અને કંપનીનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ઉપસ્થિત માલધારી સમાજની મહિલાઓએ પણ કંપની દ્વારા કરાયેલી મનમાની સામે રોષ વ્યક્ત કર્યો અને કંપની દ્વારા ખોદવામાં આવેલા ખાડો તાત્કાલિક પૂરો કરી દેવામાં આવે તેવી માંગણી કરી હતી.
મારું નામ રાણીબેન છે, ગામ સણોસરા. ભાઈ, આ ટાવર માટે ખાડો કર્યો છે, પણ આમાં આજે ઢગો પડી છે, કાલે કોઈક બાળકો પડી જશે અને વરસાદાની સિઝન છે, પાણીથી ભરાઈ જશે, બધાનું જોખમ થશે. તો જલ્દીથી જલ્દી ખાડો પૂરી જાય જેને બનાવ્યો છે એ અમારી માંગ છે બધી મહિલાઓની. અમને બધાને નુકસાનકારક છે. નહીં માને તો અમે કલેક્ટર પાસે આવશું, બધી બહેનો અહીંયા બેસી જશું અને કાલે કલેક્ટરને જવાબ આપવો પડશે અને આ ભાઈઓ જે ખાડો કરી ગયા છે એને પણ જવાબ આપવો પડશે. તો જલ્દીથી જલ્દી જે ભાઈઓ ખાડો કરી ગયા હોય એ જલ્દીથી પોતે પૂરી જાય અને અહીંયા આવે, અમને જવાબ આપે કે પૂરશે કે નહીં પૂરે, એનો પણ જવાબ આપે તાત્કાલિક, નકામે આગળ પગલાં લઈએ ગમે તે રીતે.
મારું નામ રામીબેન છે. અમારા ઘરના બાજુમાં મહિનો દીથો ખાડો ખોદો પડ્યો છે. અમારું ઘર બાજુમાં છે, છોકરાનું ધ્યાન રાખવું પડે. તો આજ આંખલો પડી ગયો, કાલ કોઈ માણ પડી જાય તો? આજ હવારના જોયો અમે પડ્યો તો એમ કોઈ માણ પડી જાય તો અમે પડે માલધારી માણ કામ એ નથી જતા, કેટલા દીથે ખોડા ખાડાની ચોકી રાખી બેઠા.
હું પાલીબેન રબારી, ગામ મારું સણોસરા. અહીંયા ખાડો ખોદવામાં આવ્યો છે, અહીંયા કને ઢગો પડી ગયો છે. આજે ઢગો પડ્યો છે, કાલ છોકરું પડશે, એની જવાબદારી કોણ લેશે? જો ઢગો આ ખાડો નહીં દાટે તો અમે કલેક્ટર ઓફિસે જઈને બેસી જઈશું.
મારું નામ લખીબેન છે, ગામ સણોસરા. અમારે અહીંયા કને આખો દી અહીંયા કને ખાડો ખોદ્યો છે, વરસારાને બધું પાણી અહીંયાથી જાય, ખાડો ભરાઈ જશે તો એની જવાબદારી કોણ લેશે? અમારા છોકરા બધા સ્કૂલે અહીંયાથી જાય. આજે આંખલો પડી ગયો, કાલ કદાચ કોઈક છોકરા પડી જાય તો? વરસારામાં અહીંયાથી જ બધું પાણી જાય છે, આખો ભરાઈ જશે તો એની જવાબદારી કોણ લેશે? અમારા છોકરા બધા અહીંયાથી જાય, અમારો માલ અહીંયાથી જાય, ઘેટા બકરા. અમે મજૂરી માણસ, મજૂરી કરીએ કે અમે ચોકી કરીએ? આની અમને બહુ તકલીફ છે. આ અમને આ ખાડો દટાવો છે, નહીં દટાય તો પછી અમે કલેક્ટર ઓફિસે જઈને બેસી જઈશું બધી મહિલાઓ.
અમારું નામ સોનીબેન છે, સણોસરા નામે છે. વગેરે વિચારે આ ટાવરનો ખાડો ખોદ્યો છે, ગામની મંજૂરી નથી અને ડાયરેક્ટ ખાડો ખોદ્યો છે. અમારા છોકરા અહીંયા આખો દી રમે, ગાય બધી અહીંયાથી જાય, મહિલા બધી અહીંયાથી જાય, લોટ ડરાવવા જાય, બધું અહીંયાથી જાય. તો હવે અમે કેવી રીતે એમ કરી? રસ્તા ઉપર ખાડો છે, ખાડામાં છોકરો, આ તો ઢગો પડી ગયો, ક્યારે છોકરું પડી જાય પાછો કોની જવાબદારી લેશે? હવે આ ખાડાનું ક્યારે બુરા ત્યાં છે ને કે મહિલા બધી મંડાશે તો પાવડા લઈને ખાડો દાટી મૂકશે, પછી અમને કહેજો નહીં.